ભારતીય વસ્તીમાં 100 કરોડથી વધુ. એક આજે એક દેશમાં ઘણા લોકો એવા છે જે બે ટંકનું ભોજનની વ્યવસ્થા કરી શકતા નથી. આવા લોકોને ભારત સરકાર રાષ્ટ્રીય ખાદ્ય સુરક્ષા યોજના હેઠળ આજે ઓછા ભાવે મફત રાશન પૂરું પાડવામાં આવે છે. સરકારી યોજના હેઠળ લાભ મેળવવા માટે લોકો પાસે રેશન કાર્ડ હોવું આવશ્યક છે. જેમના પાસે રેશન કાર્ડ નથી તેઓ સુવિધા લાભ મેળવી શકતા નથી. જેમાં રેશન કાર્ડ ધારકો છો તો પછી તમારા માટે આ કામ શક્ય તેનું જલ્દી પૂર્ણ કરે મહત્તમ છે, નહીંતર મળી રહેલા લાભો બંધ થઈ જશે. જો તમે સ્વસ્થ તમારું નામ રેશન કાર્ડ કાઢી નાખવામાં આવતું તો કાર્ય પૂરું કરો. સરકારે આ માટે માર્ગદર્શિકા જારી કરી છે. રેશન કાર્ડના ઈ કેવાયસી કરવા માટે સૌપ્રથમ તમારે તમારા નજીકના રેશન ડીલર અથવા કે જાહેર સેવા કેન્દ્ર પર જવું પડશે, જે તમારા આધાર કાર્ડ દ્વારા તમારું બાયોમેટ્રિક વેરીફાઈ કરવામાં આવશે. જે જાણકારી દે કે રાજ્યમાં ઓનલાઈન પોર્ટલ ઈ કેવાયસી વિકલ્પ આપવા માટે મોબાઈલ અથવા કમ્પ્યુટર પોર્ટલ લોગિન કરી શકાય છે. આધાર નંબર દાખલ કરી શકો, ઓટીપી દ્વારા કેવાયસી કરવામાં આવશે. એમાંથી જે લોકોને ફિંગર, ઓટીપી અથવા વેરિફિકેશન સમસ્યા સામનો કરી રહ્યા છે, ઓફલાઈન સેન્ટર જઈને આ કામ સરળતાથી કરી શકાય છે. ઈ કેવાયસી થયા પછી તમે રેશન કાર્ડ પર સુવિધાનો લાભ મેળવી શકશો. જો તમારે સરકાર ઈ કેવાયસી માટે છેલ્લી તારીખ પણ નક્કી કરો છો, તેમ તે આ કામ કરવું મહત્વપૂર્ણ છે. Subscribe my channel, like, share.